સૌનું આરોગ્ય શ્રેષ્ઠ રહે માટે રાત દિવસ ભગીરથ પ્રયત્ન કરનાર માન્ય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ ને વિનંતી કરું છું આપના પ્રેરણા તો ઉદ્બોધન માટે આપણે તો જે સારો વિચાર છે દુનિયા સમક્ષ મૂકીએ છીએ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પણ કોઈ સારી બાબતો આપણી સંસ્કૃતિની છે આપણા એકવીસમી જૂન ને સૌથી મોટો દિવસ એકવીસમી જૂન અને એકવીસમી જૂન ને આ યોગ અને પ્રાણાયામ સાથે જયારે જોડ્યો હોય

આજે સમગ્ર વિશ્વ અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યો છે ત્યારે સમગ્ર ભારત વર્ષમાં અને ગુજરાતમાં આ ઉજવણી થઈ રહી છે તે જ રીતે ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે આજે અમારા વહીવટના જિલ્લાના વડા જિલ્લા પ્રશાસન અધિકારી શ્રી અમિત પ્રકાશ યાદવજી ઇડીઓ શ્રી જયંત કિશોરજી જિલ્લા પોલીસ વડા શ્રી ગઢિયાજી અને અન્ય તંત્રની હાજરીમાં સમગ્ર ખેડા જિલ્લાના આ મુખ્ય મથકે આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવી જે થીમ છે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય અંતર્ગત આજે દેશના યશસ્વી વડાપ્રધાન વિશ્વમાં યોગદૂત તરીકે જેમની ઓળખ છે એવા આદરણીય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ જ્યારે વિશાખાપટ્ટનમ ખાતે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો પ્રારંભ કરાવે ત્યારે તેઓના પ્રેરણાદાયક ઉદ્બોધનમાં આ મી ટુ વીની યાત્રા છે આપણે પોતાની જાતને ભૂલીને વિશ્વમાં જે ભારતીય સનાતન ધર્મની સંસ્કૃતિ છે વસુધૈવ કુટુંબકમ એનો આધાર જે છે એ આપણી સાંસ્કૃતિક પરંપરાનો સ્વીકાર જ્યારે આખા વિશ્વમાં યોગના માધ્યમથી થઈ રહ્યો હોય ત્યારે આપણે સૌ એ જ બળને વિશ્વને આ વર્તમાન વાતાવરણમાં શાંતિનો સંદેશ આપવા માટે અને સૌ એક પરિવારની જેમ સ્વસ્થ રહે પર્યાવરણની પણ જાળવણી કરે અને યોગમાં રહેલી આપણી શાંતિ માટે આત્માની શાંતિ માટે શારીરિક સ્વાસ્થ્ય માટે અને એક રીતે વિશ્વના સ્વાસ્થ્ય માટે અને ગુજરાતે તો મેદસ્વીતા મુક્તનું અભિયાન ચલાવ્યું છે ત્યારે રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે વિશ્વ પ્રસિદ્ધ આઇકોનિક સ્થળ વડનગર ખાતે પણ આપણને યોગના આ કાર્યક્રમમાં ખૂબ પ્રેરણાદાયક સંદેશો આપ્યો છે આજે અમે ખેડા જિલ્લાના સૌ સાથે મળીને કરીબ પંદરસોથી પણ વધારે આ યોગમાં ભાગ લેનાર સૌ નાગરિકોનો પણ અમે આભાર માનીએ છીએ અને આજની આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને શુભકામનાઓ પાઠવી